નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Smart city Vadodara ની વાતો કરતું Vadodara મહાનગરપાલિકા Vadodara ને સ્માર્ટ તો નથી બનાવી શક્યું. એવું એટલા માટે કહી શકાય કારણ કે Vadodara શહેરમાં ક્યાંક બિસ્માર રસ્તાઓ જોવા મળી રહ્યા છે, તો ક્યાંક સ્વચ્છતાની વાત કરીએ તો તેમાં પણ Vadodara પાછળ રહી ગયું છે. આજે આપણે વાત કરીએ Vadodara શહેરમાં ફક્ત પાંચ મહિના પૂર્વે બનાવવામાં આવેલ સર્વિસ રોડની. અમિતનગર ફ્લાયઓવર બ્રિજની નીચેનો સર્વિસ રોડ જે ચોમાસા પૂર્વે એટલે કે ફક્ત પાંચ મહિના પહેલાં જ બનાવવામાં આવ્યો છે, તેની દુર્દશા તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. આ રસ્તા પર ક્યાંક નાના મોટા ખાડા પડી ગયા છે તો ક્યાંક કોરી માટી અને નાના મોટા પથ્થરો પડ્યા હોવાને કારણે વાહન ચાલકો સ્લીપ થઈ જાય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે અમિતનગર ચાર રસ્તાથી વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્સ તરફ જવાનો રસ્તો છે. વીઆઈપી વ્યૂ કોમ્પ્લેક્સની આપણે જો વાત કરીએ તો તેમાં ટ્યુશન ક્લાસ પણ આવેલા છે. અહીં વિદ્યાર્થીઓ જતા હોય છે. અહીંથી વિદ્યાર્થીઓ પસાર થાય તો તેઓનું અકસ્માત સર્જાઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. એ સિવાય આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે. નવરાત્રિનો પ્રારંભ થયો એટલે રાત્રિ દરમિયાન આપણે જોઈશું કે તમામ રસ્તાઓ પર ટ્રાફિક જોવા મળશે. ખાસ કરીને આ રસ્તાની વાત કરીએ તો મોટી સંખ્યામાં ખેલૈયાઓ અહીંથી પસાર થશે, તેઓના પણ અકસ્માત સર્જાઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. પરંતુ તે છતાંય કોઈપણ પ્રકારનું ધ્યાન રસ્તા ઉપર Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો નથી આપી રહ્યા. આ મામલે સામાજિક કાર્યકર શૈલેષ મૈસુરી દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવે.